નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નર્મદા પાર તાપી રિવર લિંકની. નર્મદા પાર તાપી રિવર લિંક જ્યારથી ફરી પાછું આયોજનમાં લેવાની વાતના ભણકારા આવ્યા છે, ત્યારબાદ ધારાસભ્ય અનંત પટેલ અને પાર તાપી બચાવો સમિતિના આગેવાનો ફરી પાછા આંદોલનના મૂડમાં આવી ગયા છે. જ્યારે આ ન્યૂઝ પેપરોમાં આવ્યું, અખબારોમાં આવ્યું, ત્યારબાદ ધારાસભ્ય અનંત પટેલ અને પાર તાપી બચાવો સમિતિના આગેવાનો દ્વારા તપાસ કરતા ખબર પડી કે આ યોજના લોકસભામાં પચીસ તારીખની આસપાસ ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે, એમાં મૂકવામાં આવ્યો છે. એવી વાત ન્યૂઝપેપરમાં પણ આવી અને ન્યૂઝપેપર થકી આગેવાનોને ખબર પડી. ત્યારબાદ સમગ્ર ઘટના ચાલી, નેતાઓના નિવેદન આવ્યા,
એમએલએ શ્રી તુષારભાઈ ચૌધરી એમણે એક નિવેદન કર્યું છે કે પાર તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે, એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં.
કે લોકસભાની અંદર આ ડેમને આ પાર તાપી નર્મદા લિંકની ચર્ચા થઈ ગઈ. પાટીલ સાહેબે લોકસભાની અંદર આ મૂકી દીધો. તો આવું બધું કાંઈ ન હોય તો ડીપીઆર રજૂ કરવાના હોય કે લોકસભામાં કે.
આદિવાસી સમાજના દીકરા તરીકે તમારા વચ્ચે અમે હાજર છે. છેલ્લા દસ દિવસથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના મુદ્દે કોંગ્રેસના કથાકથિત નેતાઓ અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. આજે અમારા દેશના કેન્દ્રના જલશક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ બયાન આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી. એ બે હજાર બાવીસમાં જ રદ કરવા દેવામાં આવ્યો હતો. અને આજે હું પાછો તમારા વચ્ચે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી સમાજના દીકરા તરીકે કહું છું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. આવી અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કોઈ પણ યોજનાના નથી.
પક્ષ વિપક્ષ નેતાઓના એકબીજા ઉપર નિવેદન અને આક્ષેપો થયા. પણ સમગ્ર ઘટનામાં વાંસદા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના નિવેદન ઉપર લોકોની નજર હતી કે ધવલ પટેલ નિવેદન ક્યારે આપશે, કારણ કે સાંસદ ધવલ પટેલ હંમેશા ત્યારે એમનું નિવેદન ટૂંક સમયમાં જ આવી જતું હોય છે અને એ પ્રસંગ હોય છે, એ વિવાદ હોય છે, જે પણ સમસ્યા હોય છે એના ઉપર એમણે પ્રકાશ પાડતા હોય છે અને આદિવાસીઓને કહેતા હોય છે કે આ બાબત સરકારની આ રીતની છે, સરકાર આમાં આ રીતે તમને પ્રોત્સાહન કરે છે, તમને પ્રયત્ન કરે છે, તમારા માટે સરકાર કટિબદ્ધ છે. પણ જ્યારે પાર તાપી રિવર લિંકની યોજનાને આજે દસ દિવસ થવા આવ્યા છે, ત્યારબાદ સાંસદ ધવલ પટેલ ચીખલી ખાતે સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ કરે છે અને સંપૂર્ણ ખુલાસો એમણે કર્યો છે કે પાર તાપી રિવર લિંકની યોજના કઈ રીતની છે. તે અગાઉ સી આર પાટીલ જે જળ સંચાર મંત્રી છે એમનું પણ નિવેદન હતું અને એમણે પણ કહ્યું છે કે આવા કોઈ પણ ડીપીઆર પ્રોજેક્ટ અમલમાં નથી આવ્યા, આવા કોઈ પણ પ્રોજેક્ટની મંજૂરી ન રાજ્ય સરકારે આપી છે ન કેન્દ્ર સરકારે આપી છે. ફક્ત અને ફક્ત આદિવાસી વિસ્તારના નેતાઓ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે, આદિવાસી વિસ્તારના લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. તાપી પાર રિવર લિંક બચાવો સમિતિના આગેવાનો છે એમને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન થઈ રહ્યા છે એવા એમણે પણ નિવેદનો આપ્યા.
એમ કોંગ્રેસ પૂરું પ્રોપોગેન્ડાને ટેગલાઇન ચલાવે છે કે આદિવાસીની અસ્મિતાની બચત કરવાની લડાઈ, બચાવ કરવાની લડાઈ છે, પણ આદિવાસી સમાજની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ નથી, પણ આ કોંગ્રેસની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ છે. કોંગ્રેસનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે. બે હજાર બાવીસની ચૂંટણી, ચોવીસની ચૂંટણી, એ બધામાં એમણે જે કારમી હાર થઈ છે અને બે હજાર ચોવીસ લોકસભા ઇલેક્શન પછી પણ જે બધા લોકલ બોડીના ઇલેક્શન આવે છે, નગરપાલિકાના ઇલેક્શન હોય કે પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બાયપોલ હોય, બધામાં જ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસની કારમી હાર થઈ છે. અને એ વાત પણ નક્કી થઈ કે બે હજાર સત્તાવીસમાં પણ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દેડિયાપાડામાં પણ આવવાના છે અને વાંસદામાં પણ આવવાના છે. એટલે પોતાનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે અને અમે વિકાસના કામ છેલ્લા એક વર્ષમાં કર્યા એના લીધે હવે છેલ્લો એમનો સહારો છે કે પાછો આ મુદ્દે એ અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરે એના માટે આ પૂરું છે. એટલે પાછો તમને ઓન રેકોર્ડ કહું છું કે આમાં અમારી સરકાર, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. અમે આદિવાસી સમાજના છે, આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ પૂરા ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં કરીએ છીએ અને અમે પણ તમારી સામે ગેરંટી ઓન રેકોર્ડ આપીએ છીએ કે અમારા નરેન્દ્ર મોદી સાહેબના સૂચનથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં જ રદ થઈ ગયું. તો અમારા મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે જ અમારા જલશક્તિ મંત્રાલય ત્યારે પ્રદેશ અધ્યક્ષ જે હતા અમારા સી આર પાટીલ સાહેબે ત્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને બયાન આપ્યું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ રદ થઈ ગયો છે. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ વિશે કેન્દ્રમાં થઈ નથી. અને
ત્યારબાદ સાંસદ ધવલ પટેલ એમનું નિવેદન લઈને આવ્યા અને એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કહેવામાં આવ્યું કે આ સંપૂર્ણ વાત ખોટી છે, આવા કોઈ પણ પ્રોજેક્ટ મૂકવામાં નથી આવ્યા. અને પ્રેસ કોન્ફરન્સમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ હાજર હતા, ચીખલી ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ હાજર હતા અને આદિજાતિ મોરચાના મંત્રી પિયુષ પટેલ પણ હાજર હતા. અને એમની હાજરીમાં પ્રેસ કોન્ફરન્સમાં એમણે જણાવ્યું કે આ ફક્ત અને ફક્ત કોંગ્રેસ બચાવો માટેની રેલી છે, કોંગ્રેસની અસ્મિતા બચાવવા માટેની રેલી છે, બાકી આદિવાસી અસ્મિતાને અમે પણ બચાવવા માટે કટિબદ્ધ છીએ અને આદિવાસી અસ્મિતાને કોઈ પણ આંચ ન આવે એના માટે અમે પણ કટિબદ્ધ છે, એવું પણ એમણે કહ્યું.
હું કોંગ્રેસવાળાને કહેવા માંગુ છું કે તમે જૂના ડીપીઆરનો સહારો લેવ છો, લોકસભામાં સહારો લો છો. લોકસભામાં ડીપીઆર કોઈ પણ દિવસે ડિસ્કશન થતું નથી, સવાલ જવાબ થાય પણ ડીપીઆર કોઈ ડિટેલમાં ડિસ્કશન, એટલે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરે. હું કોંગ્રેસવાળાને કહેવા માંગુ છું સામેથી કે તમારી પાસે કોઈ પણ જાતનું સર્ક્યુલર નોટિફિકેશન હોય કે તેમાં કહી કે કેન્દ્ર સરકાર કે જલ શક્તિ મંત્રાલય આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના છે, એમાં આટલા પૈસા અમારી સરકારે એલોકેટ કરી દીધા હોય, એવા કોઈ પણ જાતનું એલોકેશન થયું નથી. પ્રોજેક્ટ કોઈ પણ થવાનું હોય એના માટે એલોકેશન કરવું પડે, આવું એલોકેશન થયું જ નથી, કારણ કે પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં રદ થઈ ગયો છે. એટલે આ આદિવાસી સમાજના લોકોને, ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભાના લોકોને હું કહેવા માંગુ છું કે ખાલી ફક્ત ને ફક્ત તમને ઉશ્કેરણી કરવા માટે, તમને ગેરમાર્ગે દોરવા માટે આ પૂરો પ્રયાસ ચાલી રહ્યો છે. અમે તમારા વચ્ચે છે, તમારી સાથે છે. આપણા આદિવાસી સમાજનું કંઈ પણ અહિત અમે થવા દેશું નહીં, નહીં અને નહીં, એ તમને અમને ગેરંટી આપીએ છીએ. અને આવા કોઈ પણ પ્રોજેક્ટ થવાના નથી. અને આગળ જતાં પણ અમે આદિવાસી સમાજની સાથે હંમેશા અમે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી ધારાસભ્ય તરીકે, આદિવાસી સમાજના પ્રતિનિધિત્વ તરીકે અમે બધા તમારી સાથે રહેવાના છે. અને આવો કોઈ પણ પ્રોજેક્ટ હિલચાલ થવાનો નથી. એટલે તમને પાછું તમારા ચેનલના માધ્યમથી લોકોને અપીલ કરવા માગું છું કે આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને ન. એમનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું અને સત્તાવીસમાં જે તમે વાત કરો છો એ ધારાસભ્યની કારમી હાર થવાની છે, એમનું અસ્તિત્વ બચાવવા માટે આ બધા ગતકડા કરે છે. બાકી કોઈ પણ અમારા આદિવાસી સમાજના લોકો, આદિવાસીના ખાસ કરીને જે ડેમ બચાવો સંઘર્ષ સમિતિના લોકો છે એ પણ અમારી સાથે છે, અમારી સાથે વિશ્વાસમાં છે, સંકલનમાં છે. એમને પણ અમે તમારા ચેનલના માધ્યમથી પાછા ભરોસો આપવા માંગીએ છીએ. આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી.
લેખિતમાં હું કોંગ્રેસવાળા પાસે માંગ કરું છું કે સર્ક્યુલર નોટિફિકેશન બતાવી દઉં કે આ પ્રોજેક્ટ કરવાનો છે. જ્યારે કોઈ લેખિતમાં ક્યારે આવે? જ્યારે એની જાહેરાત થઈ હોય. આવી કોઈ જાહેરાત થઈ નથી. કોંગ્રેસવાળાને હું કહેવા માંગુ છું અને આ ધારાસભ્યને કહેવા માંગુ છું, સર્ક્યુલર અને નોટિફિકેશન બતાવી દઉં કે પ્રોજેક્ટ એલોકેશન આટલા રૂપિયાનું આ પ્રોજેક્ટ માટે થયું છે. આવું કોઈ પણ નથી. જૂઠા જૂઠા અને જૂના ડીપીઆરના તમે લેવાના બંધ કરો. આદિવાસી સમાજને ગુમરાહ કરવાના બંધ કરો. તમે બહાનેબાજ છો, ધરનેબાજ છો અને હંમેશા લોકોને ગેરમાર્ગે દોરો છો. નોટંકી કરવામાં તમે મહારત હાંસલ કરી છે, પણ લોકો હવે ભાપી ગયા છે. એના કારણે જ બે હજાર ચોવીસના લોકસભામાં તમારી કારમી હાર થઈ છે.
હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે આગામી સમયમાં શું થશે. પણ ધવલ પટેલે તો એમ પણ કહી દીધું છે કે ધવલ પટેલની ગેરંટી છે કે આ વિસ્તારમાં તાપી પાર રિવર લિંક જેવા કોઈ પણ પ્રોજેક્ટ, મહાકાય પ્રોજેક્ટ જે આદિવાસીની અસ્મિતા, આદિવાસીની સંસ્કૃતિ અને આદિવાસીઓને નુકસાન કરે છે એવા પ્રોજેક્ટ કદાપી આવવા નહીં દઈએ, એ ધવલ પટેલની ગેરંટી છે અને ધવલ પટેલે ગેરંટી પણ આપી છે. પણ ચૌદ તારીખે મહા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ધારાસભ્ય અનંત પટેલ અને તાપી પાર રિવર લિંક બચાવો સમિતિ દ્વારા. હવે ચૌદ તારીખની રેલીમાં કેટલી જનમેદની ઉમટે છે, કેટલા લોકો વિરોધ વિરોધમાં જોડાય છે અને આ રેલીની અસર શું થાય છે. ધવલ પટેલનું જે આજે પ્રેસ કોન્ફરન્સ હતી એમનું નિવેદન છે કે આદિવાસીઓની અસ્મિતા કોઈ પણ ભોગે લેવા નહીં દઈએ, એની સાથે અમે ઊભા છીએ. એ નિવેદન એમનું કેટલું સાકાર થશે આવનાર સમયમાં એ ચૌદ તારીખે જ ખબર પડશે. પણ હાલમાં તો અત્યારે નેતાઓ એકબીજા ઉપર નિવેદન કરી રહ્યા છે. પ્રોજેક્ટ આવશે ન આવશે ત્યાર પછીની વાત છે. હાલમાં પ્રોજેક્ટ કેન્સલ છે એવું પણ કહી દેવામાં આવ્યું છે. પણ ચૌદ તારીખે શું થાય છે, લોકો શું કહે છે, ચૌદ તારીખે આપણે લોકો પાસે લોકોના અભિપ્રાય જાણીશું કે લોકો શું કહેવા માંગે છે.